એક મિનિટ.
શું? હા, જવી આપણે ચૂપ થઈ ગયા જવી છી. જવી છી અહીંયા.
હા રોહિતભાઈ, કેવું લાગ્યું તમને આબુમાં? પ્રકાશભાઈ, આબુમાં કેવું છે? નિધિ ભાભી, ભરતભાઈ, આબુમાં કેવું લાગ્યું?
તમારા જેવું નહીં.
શું કર્યું આબુમાં આવીને તમે? હા, કંઈક તો કર્યું હશે. હા, આમ જો.
આમ જોતા જવું, સીડી ચડતા જવું, આમથી આવતા હોય ને કે ક્યાં જશે, હું કહું ક્યાંય નહીં પ્રકાશ.
પણ આ એમ કે ઘરે આવ્યા હતા, તું ઘરેથી ઉતર્યો હતો પછી ચમનું મેળ? એટલે તમે અહીં જ રહો તો જ થાય.
છે. પણ એ તો ભગવાનની દયા કહેવાય કે આ આજ સામેથી આપણા ઘરે આવ્યો અને એણે કીધું કે મને તમારી બેન બહુ જ ગમે છે, જો તમે મારા લગ્ન એની સાથે કરાવી દેશો તો મારા પપ્પા સમાધાન માટે રાજી છે.
પણ ભાઈ, હું પ્રકાશને બહુ જ પ્રેમ કરું છું, હું એને કેવી રીતે ભૂલી શકીશ?
એટલે તારા ભાઈનું મર્ડર થાય એ તને પોસાશે એમ?
ના ભાઈ ના, આવું ના બોલશો. તમે જે કહેશો હું એ જ કરીશ.
સારું તો જા, છેલ્લી વાર એને મળીને કહી દે કે મારા ભાઈ મારા લગ્ન બીજે કરાવવા માંગે છે, અને જો હવેથી તારે ક્યાંય પણ ફરવું હોય તો આ કિશન સાથે ફરજે. ઓકે?
સારું ભાઈ.
ઓકે, અને ફટાફટ પાછી આવજે ઘરે.
અને કાકા તો વળી જબરા જોતા જોતા આમ ઉભા રહીને આમ.
બધા હામ હામું જોઈ જાય આપણી
કાકા તો વળી ઉભા રહીને આમ જોવે.
આવું કરે કે
કેમેરા એવું કરે. આ છેલ્લો સીન ખાલી આ છેટલું લાંબુ કર્યું.
આ નાંગ હે યાર.
મેં કીધું હમણાં પતે તો આ તો હારું હાલી ગયું હાલે.
બધાની એક જ.
અરે છેલ્લો ડાયલોગ લે, સેટિંગ કરી લઉં.
અને આ સાઈડથી ખાલી આ છોકરાઓને હટાવી લો. બોલજે. ના ભાઈ ચાલ થોડી વાર રહીને આવજે.
નિધિ ઊભી રહે, ક્યાં જાય છે?
ક્યાંય
તો એ પાછળ રે થોડી નીતિ. હા દેખાય થોડી પાછી રે. હા બસ સીડી ઉતરજે તમતાર. ચાલો મૂકો ને એટલે ઉતરજે. આય આય ભરત,
નિધિ ઊભી રહે, ક્યાં જાય છે?
ક્યાંય નહીં ભાઈ, પ્રકાશને મળવા.
સારું, આજે છેલ્લી વાર એને મળી લે અને એને મળીને કહી દેજે કે આજથી કાયમ માટે મને ભૂલી જાય.
આય આગળ થોડો રોહિત.
અરે ભાઈ, આ તમે શું બોલી રહ્યા છો?
તને મેં શું કીધું તું આમ ફરીને વળ્યા તારું મોઢું કેટલા વાગ્યા કેટલા?
જો નિધિ,
2:30 વાગતા.
આ તો જેમ તે વિડીયો ઉતાર ના મંડી પડ કાળિયા ભૈરવ.
કઈ લોગ હે ભૈયા?
કુછ તો બોલો.
આને શું કહેવાય આપણે, ક્યાં બોલતે इसको, क्या बोलते ये जगह को? નક્કી lake,
Honeymoon point.
Honeymoon point. નક્કી લેક, નક્કી લેક ભાઈ, નક્કી લેક કે આવી ગયા છીએ અમે ટીમ 018. અમારા ઓર્ગેનાઇઝર ભરતભાઈ, અમારા કેમેરામેન રોહિત ઠાકોર, કિશન ઠાકોર, છોટે વિલન, અને જે ભાઈ ભાલુ તરીકે ઓળખાય છે એ પોતે વિડીયો ઉતારી રહ્યા છે.
કિતના છોટા હે 3 ઇંચ કા હાલ હે.
ઓકે, અમારા હોટેલ વાળા અમરનાથ હોટેલ વાળા આમાં મારા ભાઈ
એક મિનિટ, એક મિનિટ.
મુકેશભાઈ, આમનો બહુ સપોર્ટ છે. આય રે આય રે આય આય રે છોટે બાલુ,
છોટા બાલક કોણ?
<laughs> ડાયરેક્ટ વારે બોલાવી દીધો.
હા છોટે બાલુ. એ જો કેવું મસ્ત લોકેશન છે.
કેમેરામેન ઝૂમ કિયા જાય.
પાછળ આ બાજુ, આ બાજુ ભરતભાઈ જો ભાઈ ગિટાર વગાડશું આપણે અહીંયા.
ઝૂમ ઝૂમ, આખું આટલું બધું ઝૂમ નહીં.
અગર તુમ ના હોતે તો બરસાત હોતી ના ભાઈ.
નહીં, 15 ઓગસ્ટ ગાણા ચાલુ
મેરા મુલ્ક મેરા દેશ મેરા એ વતન, શાંતિ કા ઉન્નતિ કા પ્યાર કા ચમન, इसके वास्ते निसार है मेरा मन मेरा तन, ए वतन ए वतन ए वतन, જાને મન જાને મન જાને મન. આ દેશની ધરતી પર એ વાહતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. તિરંગા બતાવો ભાઈ.
આઈ પાછો આઈ લેવાનું. ચાલ ઉતાર દે.
રામ રામ.
બસ બસ.
આમાં તો મ્યુઝિક બંધ કરી દેવું પડશે મારે. ના ભાઈ.
પપ્પાને બકુ ભરા દો ના પા અહીં બેસી જા.
આ બાજુ, આ બાજુ ટીંગો. અમે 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 મને ખાવા દે ને. આવું ના કર ને તું, આવું ના કર ને. એ બગડ્યું.
સાફ કરો એમ કે.
એ બકો ભરી લીધો મેં.
નો કરો.
હારું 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 હારું, પણ તારું જ છે, ફેંકી દેતી નહીં. ટીંગો મને
મુખાવ. શું કરો?
હારું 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 હારું. આઈ જો, આઈ બીજી આઈ જો, જો બીજી આઈ જો, જો બીજી આઈ જો. હા, જો જો બીજી આઈ લે. આખા ભાઈ બીજી આપો હો મારો છોકરો. હવે શું લેવું? બીજી? અરે ને મારો છોકરો લે.
ચલો વાંદરો આવ્યો, જલ્દી ઉતરે.
બાવ આય બાવ.
લે ખા, જલ્દી ખા, ના તો ખાઈ જઈશ હું.
ખાઈ જાઓ ને, ખાઈ જાઓ.
ચાર રહી ગઈ ને.
હાલે હાલે, મમ્મમ ખાઈ લે, એના મમ્મમ ખાઈ લે, મમ્મમ.
પાછો ના લે કહું.
એ નહીં પડે.
રગડી જાય, ખબર નહીં પડે.
હા, લઈ લે લે, લાઈ રાખ, લે હું. કિશનભાઈ,
ભાઈ ભાઈ,
રોહિત ને મજા પડી ગઈ છે આજે.
જો મંદિર જો આવ્યો.
હું ક્યાં હે?
એ લઈ લે ને. ઈ ના.
હા ભાઈ.
એટલે હા, લે લઈ લે બસ.
માનતા પૂરી થાય.
પણ યાર ના, પણ ના જ ભાઈ. આમાં એવું હોય છે. થાય હાથ બાથ મિલાવવા બરોબર, એટલામાં રોહિત અહીંયા ઊભો હતો. જોયું તો અને જેવો રાહુલ જોન કાઢે ને જો રોહિત ભાગ, હા, આમ કરીને તો રોહિત ભાગે ને જ્યાં લગી આ બંદૂક આવીને મારવા જાય ને એટલી વારમાં મારી જાય. પેલાથી ચડી પતી આમ ભાગ આમ આમ મારો આમ ફેરવો, બરોબર. બીજી પડે તમે ભાગો જે કરો ફટાફટ કરી. રાતના વિડીયોમાં આપણે હું.